કચ્છના સરહદીય ખાવડા પંથકમાં બે યુવાનોના મુંડન કરાવી ક્રૂર રીતના અત્યાચાર ગુજરતો વિડીયો વાયરલ થયા બાદ ખાવડા પોલીસે પાંચ આરોપીની ધરપકડ કરી અને સ્થળ પર તેમનો વરઘોડો કાઢવામાં આવ્યો તાજેતરમાં કચ્છના સરહદીય ખાવડા પંથકમાં બે યુવાનનું મુંડન કરી ક્રૂર રીતના અત્યાચાર ગુજારતો એક વિડીયો વાયરલ થયા બાદ પોલીસ હરકતમાં આવી હતી અને ખાવડા પોલીસે આ બાબતમાં ખાવડા તાલુકાના ધોળાવડ ગામના પાંચ યુવાનોની ધરપકડ કરી અને આજે તેનું રિકન્સ્ટ્રક્શન સાથે સ્થળ પરનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો અને તેમને આ ગુનાની કબૂલાત કરી હતી પોલીસના જણાવ્યા અનુસાર કોઈ અંગત અદાવતના કારણે આ ઘટના ઘટવા પામી હોય તેવું જાણવા મળ્યું છે હજુ પણ કેટલાક આરોપીના નામ ખુલ્યા છે જેની ધરપકડ માટે પોલીસે તજવીજ હાથ ધરી છે ખૂબ જ ચોંકાવનારો કહી શકાય તેવો આ ગુનો હતો અને પોલીસે ગુનેપૂર્વક વિડીયો વાયરલ થયા બાદ આરોપીને શોધી કાઢવા માટે આકાશ પાતાળ એક કર્યા હતા અને પાંચ આરોપીની ધરપકડ કરવામાં આવી હતી તેમનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો તેમનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યો હતો હવે એસઓજીના પીઆઈ ગઢવી સાહેબની મીડિયા સાથેની પ્રતિક્રિયા લક્ચારી બનાવો જેનો વિડીયો પણ પબ્લિકમાં ખૂબ વાયરલ થયો છે અને આપ મીડિયા કર્મચારીઓને પણ ધ્યાનમાં આવ્યો હશે અને પોલીસ સ્ટાફને પણ ધ્યાનમાં આવ્યો છે કે બે ધોરાવર ગામમાં બે યુવાન છોકરાઓ વિરુદ્ધ એમને કોઈ ગમે અદાવતના કામે કે કોઈ પણ રીતે તેમના ઉપર હુમલો કરી તેમને માથું અડધું મુંડાવી મૂઠ અડધી કાપી અને તેમના વિરુદ્ધ કોઈ ખરાબ કુકર્મ કરવા માટે ટોળું સંગઠિત થયેલ હતું જે અનુસંધાને ખાવડા પોલીસ સ્ટેશનમાં ત્રણસો એકસઠ ઓબ્લિક બે હજાર પચીસ હેઠળ ગુનો દાખલ કરી ને અને અલગ અલગ આઈપીસી ની મુદ્દે બીએનએસએસ ની ધારાઓ મુજબ એકસો નેવ્યાસી એકસો પંદર એકસો સત્યાવીસ વિગેરે કલમ હેઠળ તથા આઈટી ની પણ કલમોનો ઉમેરો કરી અને બે અગિયાર ના રોજ ગુનો દાખલ કરવામાં આવેલ છે જે ટોળા એમના વિરુદ્ધ આ કૃત્ય આચરેલું હતું અને તે તે ટોળામાં નૂર મામદ સમા હનીફ જાકબ રફીક સિદ્દીક બિલાલ સુલેમાન તથા હાલમાં થોડી વાર પહેલા જાન મોહમ્મદ તમામ ધોરાવર કરી અને તથા તે ઉપરાંત બીજા અન્ય જેટલા મારફતે આઈડેન્ટીફાઈ કરી તેમને પકડવા માટેની તજવીજ ખાવડા પોલીસ દ્વારા કરવામાં આવી રહેલ છે અને તેમાં વધુ કેટલા આરોપી હજી આઈડેન્ટિફાઈ થાય છે અને પકડવામાં આવે છે એ મીડિયા મિત્રો ને નિયમિત રીતે બ્રીફ કરવામાં આવશે એ બાબતે હાલ ના આ છે કે એ લોકો જોડે રીકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવેલું છે જે જગ્યાએ આ બનાવ બનેલ છે તે જગ્યા આઇડેન્ટિફાય કરવા માટે જે લીમડાના ઝાડ સાથે ના છે તે જે વિડીયો છે તે જગ્યાએ પણ આરોપીને લઈ જવામાં આવેલ છે બે થિયરી છે એક થિયરી આ કઈક કોઈ નું નામ લેવા માટે ગયા તા એક વર્ગ કરી રહી છે પરંતુ જંગલ વિસ્તાર છે ત્યાં કોઈ એવી વાત નો કોઈ લોજિકલ બેસતું છે નહી એટલે જે કઈ આ બનાવ બન્યો છે એમાં માનસિકતા તો એક જ છે કે ભાઈ કોઈ એમને જૂની કોઈ માથાકૂટ અદાવત હશે અને અદાવત માટે એમણે કોઈ રીતે પોલીસ નો કોઈ સંપર્ક કરેલો હતો નહીં પોલીસનો જે કઈ એમને પ્રશ્ન હતા તો એમણે પોલીસનો યોગ્ય સંપર્ક કર્યો તો ત્યાંથી એમને યોગ્ય નિરાકરણ એમની સમસ્યા નું આવી શકે પરંતુ પોતાની રીતે આ રીતે કોઈ તાલિબાની પ્રક્રિયા એમને અનુસરીને આ રીતે ખોટી રીતે કોઈ માણસની જિંદગી બગાડી નાખવા જેવું ઉપક્રમ છે એ કરવું જરાય યોગ્ય નથી અને એ કોઈ પણ સમાજનો પક્ષ એ વસ્તુ કરે તે ખુબ નિંદનીય છે અને પોલીસ ગુજરાત પોલીસ એ બાબતનો એ બાબતે કડક કડકમાં કડક કાયદેસર કાર્યવાહી કરવા માટે સક્ષમ છે ને કરશે પણ ખરા અને એક સારું ઉદાહરણ બેસાડવા માટે અમે પ્રયત્નશીલ છીએ